સુરત શહેરમાં પાંચ હજાર વૃક્ષોનું રોપણ કરવાનું સમાજસેવી દિશાનક પુનામિયા અને પંકજ શેઠ દ્વારા કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે શંખેશ્વર કોમ્પ્લેક્સ, કૈલાસનગર, મજુરા ગેટ ખાતે એકસો એક વૃક્ષોનું રોપાણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શુભ શરૂઆત મુખ્ય અતિથિ તરીકે માનનીય મેયર દક્ષેશભાઈ માવાણી અને એસપી આઈબી હરેશભાઈ મેવાડાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આપણા વોર્ડ વિસ્તારના કોર્પોરેટર નરેશભાઈ રાણા, રેશમાબેન લાપસીવાળા, પાણી સમિતિના ચેરમેન હિમાંશુભાઈ રાવલજી, વોર્ડ પ્રમુખ સિદ્ધાર્થભાઈ શાહ, પૂર્વ વોર્ડ પ્રમુખ જિગ્નેશભાઈ ચૌહાણ, મુકેશભાઈ મહાત્મા તેમજ જૈન સમાજના આગેવાનો દ્વારા એકસો એક વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સફળ સંચાલન પંકજ શેઠ દ્વારા કરવામાં આવ્યું હતું અને દિશાનક પૂનામિયા દ્વારા આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી.
તારું નામ?
દિશાંગ પૂનમિયા.
આપના ગ્રુપનું નામ?
શંખેશ્વર કોમ્પ્લેક્સ ગ્રુપ, જે કૈલાસનગર એરિયામાં આવ્યું છે, એ એક સોસાયટી છે. આઠ બિલ્ડિંગની આખી એક સોસાયટી છે, જે બસો મીટરનો રોડ લાગે છે. એ રોડની અંદર આજે અમે સંપૂર્ણ પોતાની જવાબદારી નિમિત્તે એકસો એક ઝાડનું વાવેતર કર્યું છે. એ ઝાડ એટલે કે અમારી માટે એક માં, એક માં કહેવાય છે. એક માતા કે નામ પે એક પેડનું આ આયોજન કર્યું છે. મોદી સાહેબે બે હજાર ચોવીસની અંદર આ મન કી બાતમાં કાર્યક્રમમાં કહેવામાં આવેલું હતું કે એક વૃક્ષ લગાવો और એક માં કો ઉછેરો. એ રીતે આજે અમે એકસો એક માને ઉછેરવામાં આવ્યું છે અને સુરત શહેરની અંદર સુરત રેલવે સ્ટેશનથી લઈને મજુરા ગેટ એરિયાની સુધીમાં આ એક જ એવી સોસાયટી હશે કે આવતા એક મહિનાની અંદર તમે જે કોઈ બી માણસ અહીંયાથી પસાર થાય તો એને એવું લાગશે કે આ ગ્રીનરી નહીં, આ ફોરેસ્ટ એરિયા બનવામાં આવશે, કેમ કે એકસો એક પેડ એટલે કે ઓક્સિજન આપતી આ એક એવી સોસાયટી હશે કે લોકોને અહીંયા હરવા ફરવાનું મજા આવશે.